નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ દસના સામાજિક વિજ્ઞાન વિષયની જે એકમ કસોટી છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ દસની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો આપણે શરૂ કરીએ ક્વેશ્ચન બેંક નંબર ચાર, પ્રશ્ન બેંક નંબર ચાર, સામાજિક વિજ્ઞાન ધોરણ દસ, જેમાંથી કુલ પચીસ માર્ક્સના પ્રશ્ન પૂછાવાના છે. તો પ્રશ્ન નંબર એક છ, પ્રશ્ન નંબર એક જેના કુલ છ ગુણ છે, એમાં પહેલાં આપણને આપ્યું છે કે જોડકા જોડવાના છે. તો ચાલો, સર્વપ્રથમ છે અજંતાની ગુફાઓ, એ આવેલી છે ઔરંગાબાદમાં, તો એને આપણે જોડીશું જે ઔરંગાબાદ સાથે. બીજું છે બૃહદેશ્વર મંદિર, તો એ આવેલું છે તાંજોરમાં, એને જોડીશું આઈ તાંજોર સાથે. ત્રીજું છે રાણીની વાવ, એ આવેલી છે પાટણમાં, તો એને જોડીશું પાટણ સાથે. ચોથું છે બેસાલિકા ઓફ બોમ, એ આવેલું છે ગોવામાં, તો એને જોડીશું ગોવા સાથે. તાજમહેલ આગ્રામાં આવેલો છે, તો એને આગ્રા સાથે જોડીએ. સાલારગંજ જે છે તે હૈદરાબાદમાં આવેલું છે, તો હૈદરાબાદ સાથે જોડીએ. રાષ્ટ્રીય માનવ સંગ્રહાલય એ ભોપાલમાં આવેલું છે. રાષ્ટ્રીય સ્મારક જે છે તે દિલ્હીમાં આવેલું છે. ભારતીય સંગ્રહાલય કલકત્તામાં આવેલું છે અને સંગમેશ્વર મંદિર જે છે તે આલમપુરમાં આવેલું છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ ખ. અહીંયા કહ્યું છે કે એક બે વાક્યમાં જવાબ લખો, કોઈ પણ બે, જેના કુલ બે માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, ગ્રાહકના કોઈ પણ બે અધિકારો જણાવો. તો સલામતીનો અધિકાર, માહિતી મેળવવાનો અધિકાર, પસંદગી કરવાનો અધિકાર અને રજૂઆત કરવાનો અધિકાર. ત્યાર પછી બીજો સવાલ, ભાવ નિયંત્રણ શા માટે અનિવાર્ય છે? તો સતત ભાવ વધારાની અર્થતંત્ર ઉપર તથા સમાજના લોકોના જનજીવન ઉપર વ્યાપક, દૂરોગામી અને વિપરીત અસર પડે છે, જે અસરોથી બચવા ભાવ નિયંત્રણની આવશ્યકતા ઊભી થઈ છે. ત્રીજું, ગ્રાહક ફરિયાદ ક્યાં કરી શકે છે? તો અન્યનો ભોગ અન્યાયનો ભોગ બનનાર ગ્રાહક પોતે અથવા તો તેના કુટુંબના સભ્યો સ્થાનિક જિલ્લા ફોરમ, રાજ્ય કમિશન કે રાષ્ટ્રીય કમિશન સમક્ષ કેસ કરી જે તે સ્થાનિક પુરવઠા કચેરી, તોલમાપ વિજ્ઞાન અને ગ્રાહક કચેરી, ગ્રાહક મંડળો, કલેક્ટર કચેરીમાં ફરિયાદ કરી શકે છે. ગ્રાહક શી રીતે ફરિયાદ કરી શકે? ગ્રાહકની અરજી અરજદારના નામ, સરનામા અને સંપર્ક નંબર સાથે સરળ અને સ્પષ્ટ ભાષામાં હસ્તાક્ષર કે ટાઈપ કરીને કે ઈમેલથી કરી શકાશે. ત્યાર પછી ચોથું, ગ્રાહક જાગૃતિથી કોને લાભ થાય છે? ગ્રાહક જાગૃતિથી ગ્રાહકના હકો અને હિતો તથા શારીરિક, માનસિક અને આર્થિક લાભ થાય છે. પાંચમું, માનવ વિકાસ એટલે શું? તો સંયુક્ત રાષ્ટ્ર વિકાસ કાર્યક્રમ મુજબ માનવ વિકાસ એ માનવીની આકાંક્ષાઓને આવશ્યક જીવન નિર્વાહની સુવિધાઓ વિસ્તારવાની પ્રક્રિયા છે. માનવ વિકાસ એ વિકાસની દિશામાં માનવ કેન્દ્રિત અભિગમ છે. દેશનો સર્વાંગિક વિકાસ સાધીને નાગરિકોના જીવન ધોરણની ગુણવત્તાને ઊંચી લઈ જવી તેમજ સૌ નાગરિકોના જીવનની તમામ તકોનું સર્જન કરવું, જેથી તેઓ સાર્થક, સફળ અને સર્જનાત્મક જીવન જીવી શકે એ માનવ વિકાસનો મુખ્ય ઉદ્દેશ્ય છે.
દેશના માત્ર આર્થિક વિકાસથી જ માનવ વિકાસ થઈ શકે નહીં. માત્ર વ્યક્તિની માથાદીઠ આવક નહીં, પરંતુ આવકનો ઉપયોગ શી રીતે કરવો તેના ઉપર માનવ વિકાસ આધારિત છે. માનવ વિકાસના ચાર આવશ્યક સ્તંભો છે: સમાનતા, સ્થિરતા, ઉત્પાદકતા અને સશક્તિકરણ. છઠ્ઠો સવાલ, બાળ રસીકરણથી શું ફાયદો થાય છે? તો બાળ રસીકરણથી બાળ આરોગ્યમાં સુધારો આવ્યો છે, બાળ મૃત્યુ દરમાં ઘટાડો થયો છે અને અનેક રોગોને નિર્મૂળ કરી શકાયા છે, તેમજ બીજા રોગો ઉપર નિયંત્રણ સાધી શકાયું છે. ત્યાર પછી સાતમો સવાલ, અભયમ કોના માટે કામ કરે છે? તો એકસો એક્યાસી અભયમ હેલ્પલાઇન ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગૃહ વિભાગ અને ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસીસ સાથે સંકલન કરી અને આ તમામ પ્રશ્નોના નિરાકરણ માટે કાર્યરત છે, જેના દ્વારા શારીરિક માનસિક રીતે પીડિત મહિલાઓ કોઈપણ સમયે કોઈપણ પરિસ્થિતિમાં તાત્કાલિક મદદ મેળવી શકે છે. અભયમ યોજના બે હજાર ચૌદમાં શરૂ કરવામાં આવી હતી. એચડીઆઈનું પૂરું નામ જણાવો. તો હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ. તારીખ એકવીસ બાર બે હજાર ત્રેવીસના રોજની ધોરણ દસની ગણિત અને સમાજ વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશન જે છે તેની પીડીએફ જો તમારે જોઈતી હોય તો આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ ઉપર મૂકી દેવામાં આવેલી છે. જરૂરથી ત્યાં જઈને પીડીએફ ડાઉનલોડ કરી લેજો. અથવા તો જો તમારે વોટ્સઅપ નંબર ઉપર આ પીડીએફ જોઈતી હોય તો અહીંયા જે નંબર આપવામાં આવેલો છે એના ઉપર સંપર્ક કરી અને આ પીડીએફ જે છે તમે વોટ્સઅપ ઉપર પણ મેળવી શકો છો. અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ પણ ઉપલબ્ધ છે, તો એ પીડીએફ પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી જોઈએ ગ, યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ લખો કોઈ પણ એક. એમાં પહેલો સવાલ, દેશમાં લગભગ કેટલી ગ્રાહક જિલ્લા ફોરમ કાર્યરત છે? તો જવાબ આવશે વિકલ્પ બી પાંચસો એકોતેર. બીજું, રાષ્ટ્રીય કમિશન કેટલા સભ્યોનું બનેલું હોય છે? તો જવાબ આવશે વિકલ્પ ડી સાત. ત્રીજું, માનવ વિકાસ અહેવાલ બે હજાર પંદર પંદર મુજબ ભારતીયોનું સરેરાશ આયુષ્ય કેટલું હતું? તો જવાબ આવશે વિકલ્પ ડી અડસઠ વર્ષ. ચોથું, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં મહિલા અનામતની ટકાવારી કેટલી છે? તો જવાબ આવશે પચાસ ટકા. ત્યાર પછી ઘ, ખાલી જગ્યા પૂરો કોઈ પણ એક, જેના કુલ એક માર્ક છે. એમાં પહેલું, ખાલી જગ્યા વિકાસની દિશામાં માનવ કેન્દ્રિત અભિગમ છે, તો માનવ વિકાસ. બીજું, માનવ વિકાસ અહેવાલ વર્ષ બે હજાર પંદરના અહેવાલ મુજબ એકસો અઠ્યાસી દેશોમાં ખાલી જગ્યા પ્રથમ આવેલ, તો નોર્વે. ત્રીજું, ખાલી જગ્યા દેશ માનવ વિકાસ અંકમાં છેલ્લા ક્રમે આવે છે, તો નાઇજર. ચોથું, ઓગણીસો પંચોતેરથી ઓગણીસો પંચ્યાસીના દશકને ખાલી જગ્યા દશક તરીકે જાહેર કરેલ છે, તો મહિલા. ગુજરાતમાં મહિલા હેલ્પલાઇન નંબર ખાલી જગ્યા ચાલુ કરવામાં આવ્યો છે, તો એકસો એક્યાસી. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, અહીંયા આપણને કહ્યું છે કે એકત્રિત કરવામાં આવેલી જાણકારીના આધારો ઉપર વિચાર અને દલીલો તમારે દર્શાવવાની છે. એમાં ક, નીચે દર્શાવેલા પ્રશ્નોના ચાર પાંચ વાક્યોમાં જવાબ લખો, જેના કુલ ચાર માર્ક્સ છે. એમાં પહેલું, ખજુરાહોના મંદિરનો પરિચય આપો. મધ્યપ્રદેશના છતરપુર જિલ્લામાં ખજુરાહો ખાતે મંદિરો આવેલા છે. ખજુરાહો બુંદેલખંડના ચંદેલ રાજાઓનું રાજધાનીનું સ્થળ હતું. ઈસવીસન નવસો પાંચથી એક હજાર પચાસ દરમિયાન આ રાજાઓના સમયગાળામાં એંસી જેટલા મંદિરોનું નિર્માણ થયું હતું. આજે ફક્ત પચીસ મંદિરો જ હયાત છે. ભાગના મંદિરો મોટા ભાગના એમાં મંદિરો છે તે શૈવ મંદિરો છે, જે પૈકી મોટા જે પૈકી આ તમામ મંદિરોની રચના સમાન જેવી છે. આ મંદિરોમાં ચોસઠ યોગિનીનું મંદિર મુખ્ય છે. આ મંદિર તેની તોરણની અલંકારિક શૈલી માટે જાણીતું છે. પ્રારંભિક સમયના આ બધા જ મંદિરો ગ્રેનાઇટ પથ્થરમાંથી બનાવવામાં આવેલા છે. ખજુરાહોના મંદિરો નગર શૈલીમાં નિર્માણ થયા છે. વિશ્વભરના પ્રવાસીઓ ખજુરાહોના મંદિરની શિલ્પકલા, મૂર્તિકલા, વાસ્તુકલા જોઈ અને મંત્રમુગ્ધ બને છે. બીજું, ફતેપુર સિકરીની સંક્ષિપ્તમાં પરિચય આપો. તો મુઘલ બાદશાહ અકબરે સૂફી સંત સલીમ ચિશ્તીની યાદમાં ઉત્તર પ્રદેશમાં આગ્રાની પશ્ચિમે ફતેપુર સિકરી નામનું નવું નગર વિસાવ્યું હતું. તેણે આ નગરને પોતાની નવી રાજધાની બનાવી હતી. સમ્રાટ અકબરે ફતેપુર સિકરીમાં નવરત્ન, કલાકારો, વિદ્વાનો, તત્વચિંતકો વગેરેને આશ્રય આપ્યો હતો. ઈસવીસન પંદરસો ને ઓગણસિત્તેરમાં ફતેપુર સિકરીમાં ઇમારતો બાંધવાનું કાર્ય શરૂ થયું હતું. ઈસવીસન પંદરસો બોતેર સુધીમાં અહીં અનેક ઇમારતો બાંધવામાં આવી હતી. અહીંની ઇમારતોમાં બિરબલનો મહેલ, બીબી મરિયમનો સુનહરા મહલ, તુર્કી સુલતાનનો મહલ, જામા મસ્જિદ અને તેનો બુલંદ દરવાજો મુખ્ય છે. બુલંદ દરવાજો એકતાલીસ મીટર પહોળો અને પચાસ મીટર ઊંચો છે. તે દુનિયામાં સૌથી ભવ્ય દરવાજો છે. બુલંદ દરવાજાની ઇમારતને જોધાબાઈનો મહેલ કહે છે. અહીંની અન્ય જાણીતી ઇમારતોમાં પંચમહલ, શેખ સલીમ ચિશ્તીનો મકબરો, દીવાને આમ, દીવાને ખાસ, જ્યોતિષ ભવન વગેરેનો સમાવેશ થાય છે. અમદાવાદમાં આવેલા સાંસ્કૃતિક સ્થળો જણાવો. તો અમદાવાદમાં આવેલા સાંસ્કૃતિક વારસાના સ્થળોમાં પેલું ભદ્રનો કિલ્લો, જામા મસ્જિદ, રાણી સિપ્રીની મસ્જિદ, સરખેજનો રોજો, કાંકરિયું તળાવ, સાળંગપુર અને ગોમતીપુરના ઝૂલતા મિનારા, સીદી સૈયદની જાળી, હઠીસિંહના દેરા, રાણી રૂપમતીની મસ્જિદ, દાદી હરિની દાદા હરિની વાવ, સૂફી સંત શાહ આલમનો રોજો, દરિયાખાનનો ઘુમ્મટ, ગાયકવાડની હવેલી, બાદશાહનો હજીરો, રાણીનો હજીરો, આલમખાનનો રોઝો, ઝકરિયા મસ્જિદ. ચોથું, પ્રાચીન ભારતમાં ભારત તીર્થભૂમિ રહ્યું છે, સમજાવો. પ્રાચીન સમયથી ભારત તીર્થભૂમિ રહ્યું છે. ભારતમાં ચાર ધામની અને બાર જ્યોતિર્લિંગની યાત્રા ખૂબ મહત્ત્વની છે. ચાર મુખ્ય ધામોની યાત્રામાં બદ્રીનાથ, રામેશ્વરમ અને જગન્નાથપુરી આ પવિત્ર તીર્થસ્થાનોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત એકાવન શક્તિપીઠો અને જમ્મુ કાશ્મીરમાં આવેલા અમરનાથ તથા વૈષ્ણોદેવીની યાત્રા પણ ખૂબ મહત્ત્વની મનાય છે. ગુજરાતમાં ગિરનાર, શેત્રુંજય અને નર્મદાની પરિક્રમા પવિત્ર ગણાય છે. દર વર્ષે ઘણા ભાવિકો આ પરિક્રમા કરી ધન્યતા અનુભવે છે. આમ ભારતના લોકો તીર્થો, પવિત્ર સ્થળો, પર્વતો, નદીઓની યાત્રાએ જાય છે. યુનેસ્કોએ વૈશ્વિક વારસાના સ્થળોમાં ભારતના બાસઠ સોરી બત્રીસ જેટલા પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વારસાના સ્થળોને સમાવિષ્ટ કર્યા છે. આથી કહી શકાય કે પ્રાચીન સમયથી ભારત તીર્થભૂમિ રહ્યું છે. ત્યાર પછી પાંચમું, પર્યટન ઉદ્યોગથી થતા લાભ જણાવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે પર્યટન ઉદ્યોગથી જે લાભો થાય છે તે પ્રશ્નનો ઉત્તર આપણે અહીંયા ખૂબ જ સરસ રીતે દર્શાવેલો છે. તો આ રીતે તમે આ પ્રશ્નનો ઉત્તર લખી શકો છો. તમે થોડી વાર માટે વીડિયો પોઝ કરીને, સ્ટોપ કરીને પણ આ સમગ્ર સોલ્યુશન જોઈ શકો છો, અથવા તો આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો એ પણ આપણે પીડીએફ પણ અવેલેબલ છે. નીચે તમને લિંક આપવામાં આવેલી છે. લિંક ઉપર ક્લિક કરી અને સમગ્ર સોલ્યુશનની પીડીએફ છે તમે મેળવી શકો છો. ત્યાર પછી છઠ્ઠો સવાલ, ઐતિહાસિક સ્થળોને લોકો નુકસાન કઈ રીતે પહોંચાડે છે? તો જો આપણા વારસાને લોકો નીચે દર્શાવેલ રીતે નુકસાન પહોંચાડે. પેલું, નદી, ઝરણા, સરોવર વગેરેને પ્રદૂષિત કરીને, આ ઉપરાંત જંગલો, વૃક્ષો વગેરેને આડેધડ કાપીને, જીવજંતુ કે વન્યજીવોને મારીને, શિલ્પ સ્થાપત્ય ઐતિહાસિક ઇમારતોને ખંડિત કે વિકૃત કરીને, આજુબાજુમાં ગંદકી કરીને અથવા તો શિલાલેખોના લખાણને ભૂસી નાખીને. સાતમો સવાલ, ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ કયું કાર્ય કરે છે? તો ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ નામનું સરકારી ખાતું પોતાની દેખરેખ હેઠળ લગભગ પાંચ હજાર કરતાં વધારે સ્મારકો અને ઐતિહાસિક સ્થળોની જાળવણી માટેનું કાર્ય કરે છે. ત્યાર પછી આઠમો સવાલ, ભારતની વિવિધતામાં એકતા વિષયને સંક્ષિપ્તમાં સમજાવો. તો આ પ્રશ્નનો ઉત્તર તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ રીતે આપણે અહીંયા દર્શાવેલો છે. તમે થોડી વાર માટે વિડીયોને પોઝ કરીને, સ્ટોપ કરીને આ સમગ્ર સોલ્યુશનનો અભ્યાસ કરી શકો છો અથવા તો તમે પીડીએફ પણ મેળવી શકો છો. પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી જોઈએ ખ, નીચે દર્શાવેલા પ્રશ્નોના ચાર પાંચ વાક્યમાં જવાબ લખો, કોઈ પણ બે, જેના કુલ બે માર્ક્સ છે. એમાં પહેલું છે એગમાર્ક અને બીજું આઈએસઆઈ. તો એગમાર્ક, ખેતી ઉપર આધારિત ચીજવસ્તુઓ, વન પેદાશો, બાગાયતી અને પશુ પેદાશોની ગુણવત્તાના માનક એગમાર્ક લગાડવાનો કાયદો ખેતીવાડી ઉત્પન્ન બજાર કાયદો ઓગણીસો ને સાડત્રીસ હતો. ભારત સરકારના ડિપાર્ટમેન્ટ ઓફ માર્કેટિંગ ઇન્ટેલિજન્સ સંસ્થા દ્વારા એગમાર્ક વાપરવાનો પરવાનગો આપવામાં આવે છે. ત્યાર પછી એમાં બીજું છે આઈએસઆઈ. તો ઉત્પાદનોની ગુણવત્તાની ચકાસણી કરવા માટે ભારત સરકારે ઓગણીસો ને સુડતાલીસમાં ઇન્ડિયન સ્ટાન્ડર્ડ ઇન્સ્ટિટ્યૂટ નામની સંસ્થા સ્થાપી હતી, એના નામે ઓળખાય છે. પોતાની માલની યોગ્ય ગુણવત્તા ધરાવતા ઉત્પાદકોને આઈએસઆઈ માર્ક વાપરવાનો પરવાનગો આપવામાં આવે છે. બીજો સવાલ, સરકાર ભાવ વધારાને જન્મ કેમ આપે છે? તો સરકાર વખતો વખત વહીવટી આદેશ બહાર પાડીને પેટ્રોલિયમ પેદાશો, રાસાયણિક ખાતર વગેરે કૃષિ પાકોના ટેકાના ભાવો વધારે છે અને ખાદ્ય પુરવણી દ્વારા નાણાંનો પુરવઠો વધે છે, જેના કારણે ભાવ વધારો થાય છે. આમ સરકાર જ ભાવ વધારાને જન્મ આપે છે. દાણચોરી એટલે શું? તો દાણચોરી એટલે આયાતો ઉપર જકાત ચોરી. કેટલીક વખત જકાતો વધારવાને કારણે તેમજ અમુક વસ્તુઓની આયાતો ઉપર નિયંત્રણના કારણે ચોરી છુપીથી કરવેરો નહીં ચૂકવીને વિદેશી માલસામાન વિદેશમાં ઘુસાડી અને તેનું વેચાણ કરવાની સમાજ વિરોધી પ્રવૃત્તિ એ દાણચોરી કહેવાય. ચોથું, જાહેર વિતરણ પ્રણાલીની કામગીરી જણાવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે જાહેર વિતરણ પ્રણાલીની જે કામગીરી છે તે આપણે ખૂબ જ સરસ રીતે અહીંયા દર્શાવેલી છે. તો આ સમગ્ર પ્રશ્નનો ઉત્તર જે છે તમે અહીંયાથી લખી શકો છો. વિડીયોને પોઝ કરીને, સ્ટોપ કરીને જવાબ લખી શકો છો તમારી નોટબુકમાં અથવા યાદ રાખી શકો છો. નફાખોરી કોને કહે છે? કેટલીકવાર ઉત્પાદકો અને વેપારીઓ અમુક વસ્તુઓનો સંગ્રહ કરી અને બજારમાં એ વસ્તુઓની કૃત્રિમ અછત ઊભું કરી કાળા બજાર દ્વારા ગ્રાહકો પાસેથી ખૂબ ઊંચા ભાવો પડાવે છે, જેને નફાખોરી કહેવામાં આવે છે. ભાવ સપાટીમાં વધારો કેમ થાય છે? તો સરકારની યોજનાકીય અને બિન યોજનાકીય ખર્ચને પહોંચી વળવા ખાદ્ય પુરવણીની નીતિ દ્વારા નવા નાણાંનું સર્જન કરી અને નાણાંનો પુરવઠો વધારે છે.
સરકારના વહીવટી ખર્ચા, બિન બિન યોજનાકીય ખર્ચામાં સંરક્ષણના ખર્ચમાં થયેલો વધારો કે વિવિધ કલ્યાણકારી યોજનાઓ અને મેળાવડાઓ, ઉત્સવોના ખર્ચાથી જાહેર ખર્ચ કે ખાનગી ખર્ચામાં વધારાથી બજારમાં નાણાંનો પુરવઠો એકદમ વધે છે, જે ખરીદ શક્તિને વધારે છે, જે ભાવ સપાટીને ઊંચે લઈ જાય છે. આમ ખરીદ શક્તિમાં વધારો એ ભાવ વૃદ્ધિનું કારણ બને છે. સાતમો સવાલ, કાળું નાણું ભાવ વધારાને પોષક કેમ રહ્યું છે? હિસાબી ચોપડે નહીં નોંધાયેલ અને જેના ઉપર કરવેરો ચૂકવ્યો નથી તેવી બિન હિસાબી આવક એ કાળું નાણું કહેવાય. કાળું નાણું ધરાવતા લોકો ચીજવસ્તુઓ અને સેવાઓની માંગ વધારે છે, પરિણામે ભાવ વધારો થાય છે. કેટલીકવાર કાળું નાણું સંગ્રહખોરી અને સટ્ટાકીય પ્રવૃત્તિઓ માટે જરૂરી ભંડોળ પૂરું પાડે છે. આમ કાળું નાણું ભાવ વધારાને પોષે છે. આવી રીતે સમગ્ર પ્રશ્નનો ઉત્તર અહીંથી તમે જોઈ શકો છો. ત્યાર પછી આઠમો સવાલ, વસ્તી વધારો ભાવ વધારાને કઈ રીતે જન્મ આપે છે? તો આ પ્રશ્નનો ઉત્તર પણ અહીંયા તમે જોઈ શકો છો, ખૂબ સરસ રીતે આપણે દર્શાવેલો છે. મિત્રો, તારીખ એકવીસ બાર બે હજાર ત્રેવીસના રોજની ધોરણ દસની ગણિત અને સામાજિક વિજ્ઞાન વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન જે છે એની પીડીએફ જો તમારે જોઈતી હોય તો આપણે એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. એપ્લિકેશન ડાઉનલોડ કરવાની અને આ લિંક જે છે પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો વોટ્સઅપ ઉપર જો તમારે પીડીએફ જોઈતી હોય તો અહીંયા જે નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને તમે પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી ક, નીચે આપેલા પ્રશ્નમાંથી કોઈ પણ બેના વિસ્તારથી જવાબ લખો. એમાં પહેલું, ભારતમાં માનવ વિકાસ આંકમાં સુધારો થઈ રહ્યો છે એમ શાના પરથી કહી શકાય? તો નોબલ પારિતોષિક વિજેતા ભારતીય મૂળના અર્થશાસ્ત્રી અમર્ત્ય સેને માનવ વિકાસ આંકની વિભાવના કરી. તે અન્વયે પ્રથમ માનવ વિકાસ અહેવાલ ઓગણીસો નેવુંમાં પ્રકાશિત કરવામાં આવ્યો હતો. ત્યારથી તે અન્વયે સંયુક્ત રાષ્ટ્ર વિકાસ કાર્યક્રમ દ્વારા દર વર્ષે માનવ વિકાસ અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવે છે, જેમાં જુદા જુદા દેશોના વિકાસના વિભિન્ન નિર્દેશકોનો આધાર એક વૈશ્વિક વિશ્લેષણ રજૂ કરવામાં આવે છે. સંયુક્ત રાષ્ટ્ર વિકાસ કાર્યક્રમ દ્વારા પ્રકાશિત થયેલા પ્રથમ માનવ વિકાસ અહેવાલમાં માનવ વિકાસ આંકનો ખ્યાલ પ્રસ્તુત થયો હતો, જે અંતર્ગત ભારતનો માનવ વિકાસ આંક વર્ષ ઓગણીસો નેવુંમાં ઝીરો પોઈન્ટ ચારસો અઠ્યાવીસ, વર્ષ બે હજારમાં ઝીરો પોઈન્ટ ચારસો છન્નું, વર્ષ બે હજાર દસમાં ઝીરો પોઈન્ટ પાંચસો ને છ્યાસી, એવી રીતે દરેક વર્ષોનો આંકડો અહીંયા તમને આપવામાં આવેલો છે અને આખો જે પ્રશ્નનો ઉત્તર છે એ ખૂબ જ સરસ રીતે અહીંયા રજૂ થયો છે. બીજો સવાલ, માનવ વિકાસ આંકનું મહત્ત્વ સમજાવો. તો માનવ વિકાસ આંકનું મહત્ત્વ દર્શાવતા જે પ્રશ્નનો ઉત્તર છે તે પણ તમે જોઈ શકો છો, અહીંયા દર્શાવેલો છે. તમે વિડીયોને થોડી વાર માટે પોઝ કરીને, સ્ટોપ કરીને સમગ્ર પ્રશ્ન જે છે એનો ઉત્તર તમે લખી શકો છો તમારી નોટબુકમાં અથવા તો તમે યાદ રાખી શકો છો. ત્યાર પછી ત્રીજો સવાલ, અભયમ યોજના શું છે? તો અહીંયા અભયમ યોજના વિશે પણ તમે જોઈ શકો છો, ફોટો સાથે આપણે ખૂબ સરસ મજાની માહિતી અહીંયા તમારી સમક્ષ રજૂ કરી છે. ત્યાર પછી ચોથું, ભારતમાં સ્વાસ્થ્ય સુધારણા માટે થયેલી કામગીરી. તો ભારતમાં સ્વાસ્થ્ય સુધારણા માટેની જે કામગીરી છે તે પણ દર્શાવેલી છે અહીંયા. તો આ દરેક પ્રશ્નોના ઉત્તર તમે વિડીયાને સ્ટોપ કરી અને લખી શકો છો, યાદ રાખી શકો છો.
પાંચમો સવાલ, સરસ્વતી સાધના યોજના એ શું છે જણાવો. તો આ પ્રશ્નનો ઉત્તર પણ દર્શાવેલો છે. ત્યાર પછી છઠ્ઠો સવાલ, માનવ વિકાસ એટલે શું? તો માનવ વિકાસનો જે જવાબ છે તે અહીંયા દર્શાવ્યો છે આપણે ખૂબ સરસ રીતે, એકદમ કલરફુલ ફોન્ટની અંદર, છાપેલા અક્ષરોની અંદર. સાતમું, બાળ રસીકરણમાં બાળકોને કઈ કઈ રસી આપવામાં આવે છે? તો તમે જોઈ શકો છો આ પ્રશ્નનો ઉત્તર પણ આપણે દર્શાવ્યો છે, એકદમ કલરફુલ છાપેલા ફોન્ટની અંદર છે. બીજે કોઈ જગ્યાએ તમને આ પ્રમાણેનું સોલ્યુશન જોવા નહીં મળે. તો અવશ્ય આ સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો, તમારી પરીક્ષા માટે પણ તમને ખૂબ ઉપયોગી સાબિત થશે. પહેલું, ભાવ નિયંત્રણ માટે મુખ્ય બે ઉપાયો જણાવો. તો એમાં નાણાકીય પગલાં, પેલું જે છે તે નાણાકીય પગલાં. તો અહીંયા નાણાકીય પગલાં આપણે ખૂબ સરસ રીતે દર્શાવ્યા છે. ત્યાર પછી બીજું છે રાજકોષીય પગલાં, એ પણ ખૂબ સરસ દર્શાવ્યા છે. ત્યાર પછી જોઈએ બીજો સવાલ, ગ્રાહકે ખરીદી કરતી વખતે કઈ કઈ કાળજી રાખવી જોઈએ? તો ગ્રાહકે ખરીદી કરતી વખતે જે પણ કાળજીઓ રાખવી જોઈએ દરેક કાળજીઓ અહીંયા તમને ખૂબ વિગતવાર અને મુદ્દાસર રીતે આપણે દર્શાવવાનો પ્રયત્ન કર્યો છે. તમે વિડીયોને સ્ટોપ કરીને પોઝ કરીને જોઈ શકો છો. એકદમ કલરફુલ ફોન્ટની અંદર છાપેલા અક્ષરોની અંદર દરેક પ્રશ્નોના ઉત્તર આપણે આપેલા છે. બીજી કોઈ ચેનલ ઉપર કોઈ જગ્યાએ તમને આ પ્રમાણેનું જે સોલ્યુશન છે તે જોવા નહીં મળે. તો જરૂરથી આ સોલ્યુશન જે છે તેનો અભ્યાસ કરી લેજો. વીડિયો પોઝ કરીને સ્ટોપ કરીને આ સમગ્ર સોલ્યુશન જે છે તેનો અભ્યાસ કરજો. ત્રીજું, ગુણવત્તા માનાંક અંગે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ વિશે જણાવો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આઈએસઆઈ, આ ઉપરાંત માનક પથ પ્રદર્શક અહીંયા આપણને સંસ્થાનો આપેલા છે. તો આ રીતે આ સમગ્ર સોલ્યુશન જે છે તે આપણે અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલું છે. તો આ દરેક પ્રશ્નોના ઉત્તર પણ અહીંયા દર્શાવેલા છે, તમે જોઈ શકો છો. આ બધા જ માનાંકો જે છે તે અલગ અલગ વસ્તુઓની બનાવટો માટે વપરાતા હોય છે. તો આ બધા જ પ્રશ્નોના જે ઉત્તર છે તે આપણે ખૂબ જ સરસ રીતે ફોટોગ્રાફ સાથે અહીંયા તમારી સમક્ષ રજૂ કરેલા છે, જેથી કરીને તમે ખૂબ જ સરળતાથી સમજી શકો અને દરેક પ્રશ્નોના ઉત્તર તમે યાદ રાખી શકો, પાકા કરી શકો. ચોથો સવાલ, ગ્રાહક અદાલતોની જોગવાઈઓ જણાવો. તો ગ્રાહક અદાલતોની જે જોગવાઈઓ છે એ પણ અહીંયા તમને દર્શાવવામાં આવેલી છે, તમે યાદ રાખી શકો છો. તમારી પરીક્ષા માટે પણ આ ખૂબ ઉપયોગી સાબિત થવાનું છે. તો શક્ય હોય તો જરૂરથી આ સોલ્યુશનની પીડીએફ મેળવી લેજો અને પીડીએફનો અભ્યાસ કરજો, જેથી કરીને તમે તમારા સમયે આ સોલ્યુશન જે છે તેનો અભ્યાસ કરી શકો અને દરેક પ્રશ્નો જે છે એમના ઉત્તર તમે તમારી રીતે વાંચી શકો, યાદ રાખી શકો. એકવીસ બાર બે હજાર ત્રેવીસના રોજની ધોરણ દસની ગણિત અને સામાજિક વિજ્ઞાન વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંક જે છે એના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ છે ગઈ છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વીડિયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ છે, તો જરૂરથી આ વીડિયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો વોટ્સઅપ ઉપર જો તમારે પીડીએફ જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને સોલ્યુશનની પીડીએફ તમે વોટ્સઅપ નંબર ઉપર પણ મેળવી શકો છો.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર. અહીંયા આપણને કહ્યું છે કે એકત્રિત કરેલ આપવામાં આવેલી જાણકારીના આધારે વિચારોનું દલીલોનું નિર્માણ કરે છે. એમાં જોઈએ ચાર પાંચ વાક્યની અંદર જવાબ આપવાના છે, જેના કુલ ચાર માર્ક્સ છે. એમાં પહેલો સવાલ, આપણે આપણી ઐતિહાસિક સ્થળોની સુરક્ષા અને જાળવણી કેમ કરવી જોઈએ? તો આ સમગ્ર પ્રશ્નનો ઉત્તર અહીંયા આપણે ખૂબ સરસ અને વ્યવસ્થિત રીતે રજૂ કર્યો છે. બીજો સવાલ, ઐતિહાસિક વારસાના સ્થળોની સુરક્ષા માટે આપણી ભૂમિકા શું હોય? તો આ પ્રશ્નનો ઉત્તર પણ અહીંયા તમે જોઈ શકો છો. આ રીતે આપણે લખી શકીએ આ સમગ્ર પ્રશ્નનો ઉત્તર. ત્યાર પછી જોઈએ ત્રીજો સવાલ, તાજમહલ સ્થાપત્ય કળાનો પરિચય આપો. તો તાજમહલ સ્થાપત્ય કળાનો પરિચય અહીંયા તમને દર્શાવેલો છે, તમે જોઈ શકો છો ખૂબ જ સરસ રીતે. ચોથો સવાલ, ગુજરાતના સાંસ્કૃતિક વારસાના સ્થળો વિશે જણાવો. તો આ પ્રશ્નનો ઉત્તર પણ તમારી સમક્ષ આપણે અહીંયા રજૂ કર્યો છે, તમે જોઈ શકો છો. સાંસ્કૃતિક વારસાના જે સ્થળો છે એના વિશે ગુજરાતના. તો આ રીતે આ દરેક પ્રશ્નના ઉત્તર જે છે તમે લખી શકો છો. વિડીયોને થોડી વાર માટે સ્ટોપ કરીને, પોઝ કરીને સમગ્ર સોલ્યુશનનો અભ્યાસ કરી શકો છો, અથવા તો જો તમે સક્ષમ હોય તો આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ અવશ્ય મેળવી લેજો દોસ્તો, કારણ કે તમને વાર્ષિક પરીક્ષા માટે પણ આ જે સોલ્યુશન છે તે ખૂબ ઉપયોગી સાબિત થવાનું છે. તો જરૂરથી પીડીએફ મેળવી લેજો, લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, અથવા તો ફોન નંબર તમને જે આપેલો છે એના ઉપર તમે વોટ્સઅપ કરીને પણ પીડીએફ મેળવી શકો છો. ફરી મળીશું આપણે એક નવા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે.